બાપામાં ભણેલ અભણનો કાંઈ મેળ નથી. કોણ પ્રભુને પામી જાય એનું કાંઈ નક્કી નથી. પાછું જોજો, એવું નક્કી નહીં કરતા કે અભણ જ બધા પામી જાય, ભણેલા રહી જાય. ક્યારેક ક્યારેક લોકો છે ને ઓછી ખબર પડતા બહુ વખાણ, વધારે પડતા વખાણ કરે, ભોળાના બહુ વખાણ કરે અને હોશિયારની ટીકા કરે. યાદ રાખજો ભક્તો, હું તો એમ કહું, હોશિયાર સારો નથી, ભોળોય સારો નથી. બરાબર શબ્દો યાદ રાખજો. હોશિયાર સારો નથી, ભોળોય સારો નથી, બાપ ભલો સારો છે, ભલો સારો છે. એ હોશિયાર હોય તોય ભલે ને ભોળો હોય તોય ભલે. જીવનમાં ભોળા બનવાની જરૂર નથી, બહુ હોશિયાર બની જવાની જરૂર નથી. જીવનમાં બાપ ભલા બનશો, ભલા બનશો, ભલા બનશે ને એને દુનિયા યાદ કરશે. અને ભલો જે બનશે ને એ જ ભગવાનને પ્યારો થશે, એ જ ભગવાનને પ્યારો થશે. માટે કહું છું, હોશિયારની મહાનતા નથી, ભોળાની મહાનતા નથી, બાપ ભલાની મહાનતા છે. ભલા થતા રહેજો, જીવનની અંદર ભલમનસાઈ કરતા રહેશો, બીજાનું ભલું થાય એટલું કરતા રહેશો. બીજાનું તમે ભલું જો કરશો તો આપણું ભલું સ્વયં ઠાકોર કરશે, આપણું ભલું ઠાકોર કરશે. ભક્તો, ઇતિહાસ સામે દ્રષ્ટિ નાખીએ ત્યારે હૃદય ક્યારેક નાચી ઉઠે, કેવા ભલા માણસો થયા છે. અદ્ભુત પ્રસંગ મને બીજો યાદ આવે એટલે તમને કહી દઉં. રાજા ભોજના રાજકવિ એકવાર ધોમ તડકા ધોમ તકતા તડકામાં ચાલ્યા આવતા હતા. પરસેવેથી શરીર રેપઝેપ થઈ ગયું હતું. એમાં ઘટના ઘટી. એક બીજો માણસ બિચારો ભિખારી જેવી સ્થિતિ, એ ખુલ્લા પગે ચાલ્યો આવતો હતો. રાજકવિના મનમાં એમ થયું, આ બિચારો ખુલ્લા પગે આવે છે. પોતાની મોજડી કાઢી અને ભિખારી નાખી દીધી. બાપ, આને દુનિયા યાદ કરે, આને દુનિયા. કલ્પના કરો, રાજા ભોજ ક્યારે થયા? વર્ષો વીતી ગયા, તેમ છતાં આજ આ પીઠ ઉપર બેસીને આપણે એને યાદ કરવા પડે, યાદ કરવા પડે. જીવનને જ દુનિયા યાદ કરવાની, યાદ રાખ, જીવનને જ યાદ કરવાની.